લાસર પડીને પાછો ઓલો કહે છે કે ચમ કોઈ ના આલી ટાઈસુ આવે ઈ લેવાની. આપણે તો ખાલી ટાઈસુ લગાવવાથી મતલબ. હવે આ ત્રીજી જગ્યાએ આયા હોય, હજી કઈ ગમાડી નથી.
હા
હવે ચોથી જગ્યાએ જઈ રહ્યા છે.
હા
આખા થરામ ફરવાનું છે.
હા, તો આ શું બજાર
ચા પીવા ઓલા એટલે કે ચા પાવું, ટાઈસુ વાઈસુ લેવી ને મફતની ચા પીવા બેસી ગયા. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, આજે આપણે હવાર હવારમાં જઈ રહ્યા છે થરા અને વિડીયો બનાવવા માટે જઈ રહ્યા છે બાકી. અને શું કે ટાઈસુ લેવા જઈ રહ્યા છે. અને અમારા વિજય હવાર હવારમાં વિડીયો બનાવવા આવ્યો છે. ચમ છે વિજય, મજામાં?
એક ની.
શેક નહીં વિજય, જો વિજય ઠાકોર અમારા ઘરે અત્યારે વિડીયો બનાવવા આવ્યા.
જય માતાજી.
ચા પીવા રહ્યા હતા ખમ?
હા.
ચા પીવા કીધું રહ્યા હતા કે નહીં? તો આપણે જવાનું છે અમારે સુંડા ભાઈને ટાઈસુ લેવા. અમારા ભત્રીજો છે, અમને મકાનની ટાઈસુ લેવા જઈ રહ્યા છે ગાડી લઈને. આજે તો અમે ચાર જણા જઈ રહ્યા અને અમારે વિજય વિડીયો બનાવ્યા. તાર સોંગ લાવી દે, વિડીયો બનાવી દે મસ્ત.
આપડે તો આવા ને આવા ચાલશે. જો,
સુંડો જે મસ્ત તૈયાર થયો ને કાકો ચીવા લાગે. સુંડો તો સુંડો આમ કરે.
આપડે ચાલે.
કાકા ભત્રીજા. તો હવે આપણે જઈ રહ્યા છે. તૈયાર થઈ ગયા? મોઢું તો કા મને દેખાય લાડી.
અમને લઈ લેજો વ્લોગમાં. આવજો.
તમને તો લેવો જ પડે ને. તરત તરત હે વિમલું ખાય રહ્યા. હવે જાવું હે બાઈક લઈને?
હવ હવે બાઈક લઈને ગાડી લઈને.
ગાડી નહીં આવું? ભારતી ભણવા જતી રે તો.
હા, તૈયાર થઈ જાઓ હવે, વાળથું
હા અંજલિ, બાય બાય.
બાય.
ફ્રેન્ડ, આપણે થરા આવી ગયા છે. શું કહે લે?
ભલે પડે ગાડી.
અહીંયા પડી રહેશે. આપણને જેવી ગમે ને એવી જ બતાવશે.
બે મોડા જોજી.
હા, એ તો હું જોઉં.
હા,
ગીતાને જોવાની, ગીતાને ને સુંડાને.
પછી આવી આ તળિયા, આ તળિયા.
આ તળિયાની હે ને? તું તાર લાજ ઉસકાય પરે. તમે હમણાં ફરી દો પરા ગીતા તું.
એ જોવો જો.
હજી જોવાનું.
તમે તો અંદર જુઓ, બધી પસંદ તમને પસંદ કરો.
ડબલ ચાર્જ વાળી છે ને બધી?
આ સિંગલ ચાર્જ, ડબલ ચાર્જ, ડબલ ડબલ.
ડબલ ચાર્જ નહીં? આ ડબલ.
હમ.
આ ટાઈસ લેવાના મારે.
સુંડાને હગાવાલા લાગે ને. કોણ હે?
મામા.
આવે જ ને. શું કેવું?
હે સોડા 2 બાય 2 ની આ ભાઈ રમેશ જે લઈ ગયા હતા કે નહીં, એ આમાં હતી પણ 2 બાય 2 ની હતી.
તો બસ ઘરના ભરવા પડશે. ચિયો ભરશે, ચિયો ભરશે, ફોડશો તો સુંડા લેવે એટલે ફોડો તમે ને સુંડા પૈસા ભરે જો ભાઈ, કેવું કે નહીં?
હા,
આ ઉદાસ લાગે છે નહીં?
વાઘ કાકન રેવા, વાઘા કાકન રેવા ટાઈસુ લેવા આવ્યો છો? જેવા કેરા વાઘો કાકો ભરે. આજ તો તમારી સોટી ઘટાડવાની છે. ગરમ લાગે, રખડાવાના છે.
તારે આ પોતી બતાવે છે નહીં?
હે,
ટાઈસુ પસંદ કરે, આખી ટાઈસુ ફેરી પણ પસંદ નથી આવતી. ઘડીક આવે છે ને ઘડીક નથી આવતી.
2 બાય 2 ની નથી માન. આ હેવી વસ્તુ આવે હારી, સમજે? કડક આવે.
શું કરવાનું?
આ જો આવો માલ
હા, એ ટાઈપની નહીં, પેલી મજબૂત નહીં. સાચી વાત.
એમ માલ મસ્ત
જઈએ બીજી જગ્યાએ જઈને આવીએ પછી વિચારી શું થાય. નહીં,
બીજી જોઈ પણ માલ થોડો
પણ આવા હારો વાંધો નહીં.
આગળ છે, બરાબર.
હવે ચી બાજુ જાહું?
આ બાજુ છે, પેલી બાજુ છે.
હે, ક્યાં રખડવાનું હે?
જવું તો પડશે જ ને જોવા માટે.
તો ફ્રેન્ડ, એક જગ્યાએ પાછા આયા ને હવે બીજી જગ્યાએ આયા હતા ટાઈસુ લેવા. હવે અહીં ગમાડે છે કે નહીં શી ખબર. હવે જગ્યા બદલી દીધી.
કઈ કઈ છે તમારે?
ડબલ ચાર્જ મારી આવશે.
નીચે પાથરેલી ને
આ નીચે પડી.
તો વસ્તુની ગેરંટી આવશે.
કેટલી મસ્ત મસ્ત ટાઈસુ છે.
થોડી વાઈટ.
એ સસ્તી છે, 304 રૂપિયા પેટી. આ મેટ્રિક વ્હાઈટ બહુ સારી છે.
આ ડલ લાગે છે.
કલર તમારે ક્વોલિટી જોવો છે, કલર જોવો છે?
ક્વોલિટી જોવી છે.
હા, મેન ક્વોલિટી, અહીંયા વારંવાર થવાનું નહીં.
આવી વાઈટ ઉપર હોત તો મજા આવે.
એ જ છે ને મોટા ભાઈ, પૈસા છે ને એના છે.
ગમાડો હવે તાર શું કરી?
રાજસ્થાનની ડિઝાઇન આ મજબૂત આવે.
તો પણ 4 બાય 2 નાખી દો ને.
હે,
4 બાય 2, 4 બાય 2માં
2 બાય 2 ની નાખી
બે બે.
એવું છે.
જેના જેવું લાગે,
મસ્ત લાગે કાચ જેવી.
કાચનું ઘર હોય ને એવું લાગે.
તમારે
મારે એવો જ વ્યાજ છે. મને તો વ્હાઈટ ને બ્લેક બહુ ગમે, એકદમ મસ્ત લાગે.
આ હારી હતી લેવી.
એ નહીં, બ્લેક.
આ જુઓ, આજે વસ્તુ આવવાની છે.
એ અમને તો એ જ નહીં, એ જ નહીં, બધું એમાં ને એમાં પાછળ જ રહી ગયા.
ચેડી રહી જાય નહીં મને એમાં.
તો
અરે બેન, જોઈ લો.
હા.
આ એની.
આજે વસ્તુ આપણે આવવાનું છે, આ ગાડી આવે ને એમાં.
બધે લઈ લઈને ધોડાય ધોડાય કરે રસે, ઘડીક હોય ને ઘડીક હોય.
ગાયત્રી આપણે ચામુંડા છે, ગાયત્રી નહીં.
ફર ફર જ કરવાનું.
ગાયત્રી.
આજ ફરવા જ આયા હે ગીતા, શું કેવું?
વાવ.
કીર્તિબેન ત્યાં જવાનું પેટ્રોલ પંપ બાજુ રહી ને.
પેલો ભાઈ ગાયત્રી કહેતા હતા નહીં, ગાયત્રી નહીં આટલા
ગાયત્રી
ચામુંડા નો ખબર ને
ગાયત્રી તો મેલા ભાઈ નો.
શું હે ટાઈસુ તૂટતી આની જગ્યાએ પથ્થર લગાવી દે
હા તો લગાવો, આ તો શું ભાવ
મોઘા પડે. હે સુંડા, ખર્ચા ભેગો ખર્ચા, આ પથ્થર લગાવી દે તળિયે મસ્ત લાગશે. હે લગાવ ગીતા.
ઘરે લગાવેલા જ છે પથ્થર.
આ તો રસોડા ના તરફ.
રસોડાના બારી અને ફ્રેમ માટે ને એમ જ.
હા, આ તો શું ભાવ પડે, અમે કટકો લઈ ગયા હતા રસોડા માટે, અમને ખબર હે.
એટલે તારે ઓલા બે લેવાના હતા ટાઈલ્સ વાળા.
ઉમરા
પાણી દે મને, પાણી દે ને. નહીં આલે તો વિડીયો ચાલુ હે તમારે.
લે તને પોણી આલો.
Thank you હો પતિદેવ, પાણી પાવે ફ્રેન્ડ જો.
નો thanks.
હે અલી અલી ને
અમદાવાદમાં બધા અલી જ કે હે નહીં બધા.
અમદાવાદ તો બધા બાયડી છે કે અલી અલી ભાઈ આવતી રે અલી.
બોલાવજે એટલે બાયડી.
એ ચા પીવા તો આયા હતી, થોડા કામ કરવા આયા.
હે બજાર ટાઈસુ નહીં લેવી અને મફત ચા પીવી. સુંડા સુંડા
સુંડા બે ઉંબરા લઈ લે પરા કે પાછ લેવા હે?
ઉમરા લઈ લેવાના.
ઉંબરા તો બે ઓલા શેઠ મોરે જયંતિ ભાઈ નો રે ને એને અહીંયા મળી જાય.
ઉંબરા તો લેવા જ પડે ને, ટાઈસા ભેગા આવે.
શેઠ દીવ આપડા બાબર ત્રણ રસ્તા રે ને એને છે.
હા,
હવે અમે આયા છે ટાઈલ્સો લેવા, પણ અમારે સુંડોજી ની ટાઈલ્સો ગમાડતા નથી, બરાબર?
હવે જો ઘર વાળાનું ઘર, આપણે તો ટાઈસું તમારે તો લગાવવાનું, તમે કડીયો.
હા હા, આપણે ખાલી.
હવે એમને ટાઈસું પસંદ આવે ઈ લેવાની, આપણે તો ખાલી ટાઈસું લગાવવાથી મતલબ. હવે આ ત્રીજી જગ્યાએ આયા હોય, હજી કઈ ગમાડી નથી.
હા
હવે ચોથી જગ્યાએ જઈ રહ્યા છે, આખા થરામ ફરવાનું છે.
હા હા, તો આ શું લેવા બેઠા?
નહીં મેળ આવે તો ક્યારે રાધનપુર.
હે, આ શું લેવા બેઠા?
આ ચા પીવા ઓલા એટલે કે ચા પાવું, ટાઈસું વાઈસું લેવી ને મફતની ચા પીવા બેસી ગયા.
બસ મફતની ચા પીવા બેસી ગયા છે અને ટાઈલ્સો કે અહીંથી નથી લેવી.
અને ત્રીજી જગ્યાએ જો હોય ઉમરા લેવાનું ક્યારે અહીંથી થાય ને કે રાધનપુર જવું પડશે એમ ક્યારે
બે ઉમરા લે તો
એવું એમ? તો રાધનપુર
સેટ થઈ જાય તો સારું, ને થરામ પછી રાધનપુર.
સારું એમ તો.
તો ફ્રેન્ડ અમે હતા નહીં, અહીંયા પાછા આયા. હા, લાસર પડીને પાછો ઓલો કહે છે કે કેમ કોઈ ના આલી ટાઈસું હતા એ પાછા.
કોણ હાલે?
હા, તો અહીંયા આયા હતા. ઓય, આ શું કેવરાય લે આને? આને શું કેવરાય?
એ હાથ ધોવાનું કાંક નહીં આવતું.
આપણે આવું લગાવવાનું ને,
હા, આપણે તો સારું સારું લગાવે.
આપણે સારું સારું લગાવશે.
ચી ચી
બરાબર બરાબર. આ ફાઇનલ કર દો. આ શું ભાવ?
ઘડીક આ ગમાડે છે,
ભાવ પૂછ.
પૂછી લો.
ઘડીક ઉલી ગમાડે છે, અને વાસે અમે હે ને આ તો ફોન લઈને ફરાર.
હાલવાણા
2 કલાકથી ગાડી લઈ અને આખા થરાની બજારમાં ફરી વળ્યા.
હાલવાણા પાવડિયા.
હવે ગમાડો ન કે કશું નહીં, આ લગાવી દો આમ હારી.
હે ઉભી રહેજો મને. આ જોવા દે ને, ઘરે હું વારી
એ હારી છે, શું કેવું?
પણ આમાં પાણી ઢોળાય ને તો લપસાય નહીં.
હા, લપટાય નહીં. ઓલું તો લીસી બહુ હોય લપટણી. આ દાદાને લઈ લો ને, દિવાલે સોટાડ દઉં ચક.
આ ગણપતિ બાપા હે. ગણપતિ.
કે બોલો ગણપતિ બાપ્પા.
ગણપતિ બાપા મોરિયા.
મોરિયા. ને સુંડા બાપ્પા કી જય.
હેડો હેડો, ઓલી રાખવાની.
ચા લગાવશો, રસોડું બનાવ્યું નહીં તો.
એ વાત આવી, રસોડાની હજી બાકી હે ને.
નહીં.
હે?
રૂમની અંદર ને, રૂમની અંદર હોય.
શું આવ્યું?
ઓલું તે ઓર્ડર નતું કર્યું કે મીશોમાંથી પાર્સલ આવી ગયું.
પાર્સલ આવી ગયું? મીશોમાં નહીં, ફ્લિપકાર્ટથી ચોલી ઓર્ડર કરી હતી, આવી ગઈ.
ફ્લિપકાર્ટથી ચોલી ઓર્ડર કરી હતી, આ આવી ગઈ.
શું કીધું ભાઈ, આવે ને?
હા ભાઈ, અહીંયા આપવા આવે છે ડાયરેક્ટ.
સારું કહેવાય. તો ફાઇનલી હવે ટાઈસો અમારે નક્કી થઈ ગઈ છે અને હવે બિલ બનાવવા બેઠા હતા. આટલા ઘડે રખડાયા હતા આખા થરામાં અને હવે પસંદ કરી લીધી છે. હવે ટેન્શન નહીં, હવે જવાનું ઘરે સીધું. શું કેવું?
બરોબર.
કેટલા ઠકણે રખડાય ને ગીતા? ચાર ઠકણે.
10 કલાક.
છેલ્લા અમે પેલા શરૂઆતમાં ચૂના ભંડારમાં આવ્યા હતા અને પાછું ઠેકાણું પાછા ત્રણ જગ્યાએ રખડીને પાછા ચૂના ભંડારની અંદર આવ્યા અને અહીંયા જ અમારે હે ને ટાઈસનનું ફાઇનલ નક્કી થઈ ગયું.